મિત્રો, વિરમગામના હૃદયમાં આવેલ સપના રેસ્ટોરન્ટ એન્ડ મહાદેવ સુપર માર્કેટ એક એવું સ્થાન જ્યાં જમવાનું પણ મનને ભાવે અને ખરીદી પણ ખિસ્સાને ફાવે. સપના રેસ્ટોરન્ટ, અહીં જમવાનું એટલે શુદ્ધતા, સ્વાદ અને સંસ્કારનો સુમેળ. ઘર જેવો સ્વાદ, તાજી સામગ્રી અને પ્રેમભર્યો સેવાભાવ, જેથી દરેક થાળીમાં મળે સંતોષનો સ્વાદ. મહાદેવ સુપર માર્કેટ, જેમાં તહેવારો માટે અવનવા નાસ્તાની વેરાયટી, દિલ ખુશ કરી દેવા ફરસાણથી લઈને મીઠાઈ સુધી. એકવાર ચાખશો તો કહેશો, "વાહ, શું સ્વાદ છે!" જીવન જરૂરિયાતની દરેક વસ્તુ એક જ જગ્યાએ, શ્રેષ્ઠ ગુણવત્તા, યોગ્ય ભાવ અને સૌજન્ય સભર સેવા સાથે. તો મિત્રો, એકવાર અચૂક મુલાકાત કરો, કારણ કે અહીં જમવાનું, અહીંની ખરીદી અને અહીંનો અનુભવ ત્રણેય મળશે સપના જેટલા સુંદર અને મહાદેવ જેટલો વિશ્વાસ પાત્ર. સ્થળ: વીપી રોડ, ગોલવાડી દરવાજા અંદર, વિરમગામ. સંપર્ક: જેકીભાઈ, મોબાઈલ નંબર 7600125275. સપના રેસ્ટોરન્ટ એન્ડ મહાદેવ સુપર માર્કેટ. જમવાનું સપનાનું, ખરીદી મહાદેવની અને સંતોષ બસ તમારા સ્મિતમાં.